જય માતાજી. ભાઈઓ અને બહેનો, ધરમ કરમ પરિવારનું આપણી આ ધરમ કરમ ચેનલમાં સ્વાગત છે. નવરાત્રિ ચાલે છે ત્યારે આપણે નવદુર્ગાની વાતો કરીશું. તો હવે ત્રીજી નવરાત્રિ ત્યારે મા ચંદ્રઘંટાની વાત, ચંદ્રઘંટા માતાની કથા કરીશું. નવદુર્ગામાં માતા ચંદ્રઘંટાનું ત્રીજું સ્થાન છે. ચંદ્રઘંટા ઉપરાંત ચંડિકા અને રણચંડી પણ એમનું નામ છે. એવું માનવામાં આવે છે કે મા ચંદ્રઘંટા એમની કૃપા અને બહાદુરીથી મનુષ્યમાં સાહસ પ્રદાન કરે છે. એની કૃપાથી એના ભક્તોની તકલીફ જેવી કે શારીરિક કષ્ટ, પાપ અને માનસિક અશાંતિ પણ દૂર કરે છે. શાસ્ત્રોમાં વર્ણવિત કથા આ પ્રમાણે છે. પ્રાચીન સમયમાં દેવો અને રાક્ષસો વચ્ચે ધમાસાણ યુદ્ધ થયું હતું અને આ યુદ્ધ ખૂબ લાંબો સમય ચાલ્યું. અંતે રાક્ષસોનો અધિપતિ મહિષાસુર અને દેવોના રાજા ઇન્દ્રદેવ પણ આ યુદ્ધમાં જોડાયા. અંતે રાક્ષસો આ યુદ્ધ જીતી ગયા અને દેવો પરાજિત થયા અને મહિષાસુરે દેવોનું રાજ્ય છીનવી લીધું અને તે ઇન્દ્રલોકમાં પહોંચી ગયો અને ઇન્દ્રનું સિંહાસન લઈ લીધું. પછી સૂર્યદેવ, અગ્નિદેવ, ચંદ્રદેવ, વાયુદેવ વગેરે દેવો આગળથી પણ બધાના પદ છીનવી લીધા અને હાહાકાર મચાવી દીધો. અંતે દેવો થાકી ગયા અને મહાદેવ આગળ ગયા અને બધી વાત કરી અને કહ્યું, ક્યાંય વિચરણ કરવું પણ મુશ્કેલ બની ગયું છે. ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ એકદમ ક્રોધે ભરાયા અને તેઓના ક્રોધમાંથી એક જ્વાલા નીકળી અને તે દેવોની ઉર્જા સાથે ભળી અને બધી દિશામાં પ્રસરી ગઈ અને ત્યાં એક સ્ત્રી ઉત્પન્ન થઈ. તે શક્તિને મહાદેવે ત્રિશૂળ, નારાયણે ચક્ર અને દેવોએ પણ પોતપોતાના શસ્ત્રો પ્રદાન કર્યા. ઇન્દ્રદેવ ઐરાવત હાથી અને વજ્ર પણ આપ્યા અને એક દેવીનું સ્વરૂપ સજ્જ થયું અને માતા મહાદેવના આદેશથી રણભૂમિમાં લડવા માટે ગયા, કારણ કે મહિષાસુરને વરદાન હતું કે તે એક સ્ત્રીના હાથે જ મૃત્યુ પામશે, બાકી તો મહાદેવ પણ પળમાં એનો નાશ કરી જ શકે. એટલે મહાદેવે માતાને રણભૂમિમાં શસ્ત્ર સાથે મોકલ્યા. ત્યાં જઈને જોયું તો મહિષાસુરની ઘણી મોટી સેના ત્યાં હાજર હતી. માતાને ગુસ્સો આવ્યો અને થોડી વારમાં જ માતાએ બધા રાક્ષસોનો સંહાર કર્યો. પછી સિંહની દહાડ, ઘંટનો અવાજ અને ત્રિશૂળનો રણકારનો અવાજ માએ એટલો બધો મોટો કર્યો કે આખા બ્રહ્માંડ તેમજ મૃત્યુલોકમાં પણ બધું ગુંજી ઉઠ્યું અને મહિષાસુર આ અવાજથી ગભરાયો અને નીચે પડી ગયો અને માતાએ ત્રિશૂળથી એનો સંહાર કર્યો અને દેવતાઓને વિજય અપાવી સૌ સૌના પદ પાછા અપાવ્યા. આમ નવરાત્રિમાં ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. મા ચંદ્રઘંટાને ઓમ ચંદ્રઘંટાય નમઃ એ મંત્ર સાથે આપણે પ્રસન્ન કરવા, અક્ષત, ગંધ, લાલ પુષ્પ ચડાવવા, દૂધની બનેલી મીઠાઈ ધરાવવી અને પ્રાર્થના કરવી. તો આ હતી મા ચંદ્રઘંટા માની કથા. નવદુર્ગા છે એ એક જ માં પાર્વતી ભવાની, પણ બધા અલગ અલગ સ્વરૂપ. જે સમયે જ્યારે જરૂર પડી ત્યારે માતાએ આવી રીતે ઉત્પન્ન થઈ અને લોકોનું અને દેવોનું કલ્યાણ કર્યું છે. તો બહેનો અને ભાઈઓ, આ હતી ચંદ્રઘંટા માની કથા. તમે પણ સાંભળજો, તમને પણ ગમશે. અને હા, આપણી ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નવરાત્રિના જય માતાજી.